મિત્રો, તમારે આઈ ખેડૂત યોજનામાંથી ટ્રેક્ટર ખરીદી અને સબસિડી મેળવવી છે અને તમારે મિત્રો ઘરે બેઠા એ જાણવું છે કે તમારા વિસ્તારની અંદર જે ડીલરો આવેલા છે એ ડીલરો પાસે કુલ કેટલી કંપનીના ટ્રેક્ટરો આવેલા છે અને એ ટ્રેક્ટરોના મોડેલ કયા છે અને એ ટ્રેક્ટરનો ભાવ શું છે, એ તમામ માહિતી જો તમારે ઘરે બેઠા મોબાઈલની મદદથી જાણવી હોય તો તમે કેવી રીતે જાણી શકો એના વિશે હું તમને આજના આ વિડીયોમાં માહિતી આપવાનો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ આઈ ખેડૂત યોજના વિશે જો વિડીયો અપલોડ કરું તો એનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, તમારા વિસ્તારના જે ડીલર છે એ ડીલર પાસે કયું ટ્રેક્ટર આવેલું છે, કઈ કંપનીનું આવેલું છે, કયું મોડેલ છે અને એનો ભાવ શું છે એ જાણવા માટે તમારે સૌપ્રથમ તમારું જે મોબાઈલનું ક્રોમ બ્રાઉઝર આવે છે એ ક્રોમ બ્રાઉઝરને ઓપન કરવાનું છે. હું અત્યારે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરું છું. હવે મિત્રો, ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી અહીંયા સર્ચ બારની અંદર તમારે આઈ ખેડૂત જે છે એ લખવાનું છે. હું અત્યારે આઈ ખેડૂત પર ઓકે આપું છું. હવે મિત્રો, આઈ ખેડૂત લખી અને જેવું તમે ઓકે આપશો એટલે આઈ ખેડૂતની ઓફિશિયલ જે વેબસાઇટ છે એ તમારી સામે ફર્સ્ટ નંબરમાં જોવા મળશે. તો તમારે એના પર ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપ્યા પછી જે એ આઈ ખેડૂતની વેબસાઇટ છે એ તમારી સામે ખુલી જશે અને એક મેસેજ તમારી સામે શો થશે, જેને દૂર કરવા માટે અહીંયા ચોકડી જેવું નિશાન છે એના પર ઓકે આપી અને એ મેસેજને દૂર કરવાનો છે. પછી મિત્રો, અહીંયા તમારી સામે આવું જે વેબસાઇટ છે એ વેબસાઇટનું ડેશબોર્ડ જોવા મળશે. હવે અહીંયા સંપર્કની બાજુમાં જે ઇનપુટ ડીલરો લખેલા છે એ ઇનપુટ ડીલર પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપ્યા પછી તમારી સામે બીજું જે પેજ છે એ આવી રીતનું ઓપન થશે. હવે અહીંયા જો પ્રથમ લખેલ છે ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝના ડીલર્સ, બીજા નંબરમાં GSFC gypsum dealer અને જે ત્રીજા નંબરનું જે ઓપ્શન છે ઘટકો માટે એમ્પ્લેન્ટ વેન્ડર્સ, એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે તમારી સામે બીજું પેજ જે છે એ તમને જોવા મળશે. આમ થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે હવે અહીંયા જુઓ, બે ઓપ્શનો આપણને જોવા મળે છે ઘટકો માટે એમ્પ્લેન્ટ વેન્ડર્સ. પહેલું જે ઓપ્શન છે એ એમ્પ્લેન્ટ વેન્ડર્સ સ્પેસિફિકેશન પ્રમાણે જોવા માટે ક્લિક કરો અને બીજા નંબરનું જે ઓપ્શન છે એમ્પ્લેન્ટ વેન્ડર્સ ઉત્પાદક અને ભાવ પ્રમાણે જોવા માટે અહીં ક્લિક કરો. તો આપણે જે બીજા નંબરનું ઓપ્શન છે એના પર ઓકે આપવાનું છે.
એના પર ઓકે આપશો એટલે તમારી સામે બીજું જે પેજ છે એ ઓપન થઈ જશે. હવે અહીંયાથી વિભાગ આપણે સિલેક્ટ કરવાનો છે. અહીંયા જે આ સિલેક્ટ લખેલું છે એના પર ઓકે આપી અને તમારે વિભાગ સિલેક્ટ કરવાનો છે. તો આપણે અત્યારે જે ખેતીવાડીની યોજનાઓ છે, કારણ કે ટ્રેક્ટરનો ભાવ અને ટ્રેક્ટર કયું છે ડીલર પાસે એ જાણવું છે, તો એના માટે ખેતીવાડીની યોજનાઓ માટે યોજનાઓનું જે ઓપ્શન છે એના માથે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપ્યા પછી બાજુમાં ઘટક લખેલું છે, જ્યાંથી આપણે સિલેક્ટ કરવાનું છે કે તમારે કયા ઘટક એટલે કે કઈ જે વસ્તુ છે એ વસ્તુ તમારે ખરીદવાની છે, તો એનો જે આપણે ભાવ જોવાનો છે તો એના માટે આપણે ઘટક પસંદ કરવાનું છે. તો આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા જો લખેલું બતાવે છે કે ટ્રેક્ટર 43 જે લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપ્યા પછી અહીંયા જો લખેલ છે કે ભાવ પ્રમાણે જોવા માટે ક્લિક કરો. તો મિત્રો અહીંયા જમણી સાઈડમાં આપણે ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કર્યા પછી તમારી સામે જે પેજ છે એ પેજ ઓપન થઈ જશે અને અહીંયા તમને ટ્રેક્ટરનો ભાવ જોવા મળશે, અહીંયા મોડેલ જોવા મળશે અને અહીંયા ઉત્પાદક કરતી કંપની જોવા મળશે. અહીંયા જો ફર્સ્ટ નંબરમાં અનુક્રમ આ નંબર આપેલા છે અને બીજા નંબરનું જે ઓપ્શન છે ત્યાં ઉત્પાદક લખેલું છે, એટલે કે કંપનીઓ ત્યાં બતાવેલી છે કે આ જે કંપની છે એ કંપની ટ્રેક્ટરો બનાવી રહી છે, ઉત્પાદક. પછી એમની સામે મોડેલો અહીંયા બતાવેલ છે, મોડેલ કે એમની પાસે કયું મોડેલ છે એ કંપનીનું, તો અહીંયા મોડેલો બતાવેલા છે. પ્રીત 4549 ક્લિરેન્જર અને આવી રીતે મિત્રો સોનાલિકા ડીઆઈ 42 HDM આવી મોડેલ બતાવે છે. અને પછી મિત્રો અહીંયા માન્યતાની અંતિમ તારીખ તમને જોવા મળે છે 31/3/2024. પછી એના ડીલર કેટલા છે એ ડીલર તમને જોવા મળે છે અને છેલ્લે અહીંયા ભાવ આપણને જોવા મળે છે. તો મિત્રો જુઓ અહીંયા પ્રીત ટ્રેક્ટર્સ PVT LTD જે કંપની છે એ કંપની પાસે મોડેલ છે પ્રીત 4549 ક્લિરેન્જર્સ લખેલું છે, એટલે કે એ મોડેલ છે. અને પછી અહીંયા એની કિંમત લખેલી છે, તો એની કિંમત કેટલી છે 5,30,249. એવી જ રીતે મેં આપને સોનાલિકા ડીઆઈ જે ત્રીજા નંબરનું કંપની છે, ત્રીજા નંબરમાં સોનાલિકા ડીઆઈ 42 HDM જેની કિંમત 5,89,267 રૂપિયા છે.
તો આવી રીતે મિત્રો તમે જોઈ શકો છો કે જે તમારે મોડલ, આ જે મોડલ બતાવ્યું છે એ મોડલમાંથી જે તમારે મોડલ ખરીદવું હોય એ મોડલની સામે અહીંયા એના ભાવ પણ જોવા મળે છે. આમ આમ જેમ ઉપર સ્ક્રોલ કરશો તેમ બધા જ મોડલો તમને જોવા મળશે અને ત્યાં એની કિંમત પણ બતાવેલી છે. પછી મિત્રો ધારો કે અહીંયા આપણે જે આ પ્રીત ટ્રેક્ટર જે છે એ જે કંપની છે એમની પાસે મોડલ છે પ્રીત 4549 ક્લિરેન્જર્સ અને એમની પાસે 6 ડીલરો આવેલા છે. તો ડીલર જોવા માટે તમારે એની સામે જે ડીલર લખેલું હોય ત્યાં તમારે ઓકે આપવાનું છે. તો અહીંયા 6 જે લખેલ છે એના પર આપણે ઓકે આપીએ. હવે મિત્રો એના પર ઓકે આપ્યા પછી આમ તમારે થોડું ઉપર સ્ક્રોલ કરવાનું છે. આમ ઉપર સ્ક્રોલ કરતે જવાનું છે. આવી રીતના ઉપર સ્ક્રોલ કર્યા પછી છેલ્લે એન્ડમાં જે તમારા વિસ્તારના જે ડીલરો છે એ ડીલરોના નામ અહીંયા તમને જોવા મળશે. જો અહીંયા ડીલરોના નામ પણ બતાવ્યા છે. તમારા વિસ્તારની અંદર જે તમારો વિસ્તાર લાગુ પડતો હોય એ વિસ્તારની સામે ગામ, તાલુકો, જિલ્લો બધું જ બતાવેલો છે અને સામે એમનો મોબાઈલ નંબર પણ બતાવેલો છે. તો મિત્રો આવી રીતે તમે ઘરે બેઠા મોબાઈલની મદદથી ઓનલાઈન જાણી શકશો કે તમારા વિસ્તાર જે છે, તમારો જે તાલુકો છે એ તાલુકાની અંદર તમારા વિસ્તારની અંદર કયા ડીલર આવેલા છે અને એ ડીલર પાસે કઈ કંપનીનું ટ્રેક્ટર છે, કયું મોડલ છે અને એનો ભાવ કયો છે, એ તમામ માહિતી તમે મિત્રો આવી રીતે મોબાઈલની મદદથી જાણી શકો છો. તો મિત્રો આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ આઈ ખેડૂત પોર્ટલ વિશેના જો વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.